જો શાકભાજી વઢાઈ રહી છે.
હગાઈ
અગાઈ નહીં.
હગાઈની વાત કરી.
અગાઈ નહીં, અગાઈ તો 2 દિવસ પસાર છે. ના કેવું હાલું શું કેવું માં? હમ અગાઈ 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 તો કઈ કાલનો દિવસ છે, કાલ નહીં.
અગાશી મટશે જ ને.
કાલનો આજનો દિવસ અગાઈ નહીં કોઈ. હા.
તો હોય તો હું છે પંજાબ બાજુને છે ને મોબાઈલમાં આવતા પણ બતાવતો જાય તો બતાવતો ઈશારો કરી.
આજનો દિવસ અગાઈ નહીં મમ્મી.
મોબાઈલ.
હાય ગાય, જો બંડી, આ બંડી જો. ચલો, દૂધ ભરી નાખો હડો ફટોફટ. જો તમારે મની ભાઈ તો બહુ જોર કરી રહ્યો લાગે. ના લે મને.